જામનગર નજીક આવેલ જુના નાગના અને નવા નાગના ગામને જોડતો બેઠો પુલ પાણીમાં ગરકાવ થઈ જતા સ્થાનિકોને પારાવાર મુશ્કેલી પડે છે. આ મેજર પુલ બનાવવા માટે બે વખત કામ મંજૂર થયા બાદ પણ પુલનું કામ શરૂ થયું નથી. આથી ત્રીજી વખત ટેન્કર પ્રક્રિયા કરવામાં આવી રહી છે. અવરજવર માટે મુશ્કેલી થાય છે. ખાસ કરીને કોઈ ઇમરજન્સી હોય ત્યારે ગામથી શહેરમાં આવવા માટે મુશ્કેલી ઊભી થાય છે. ત્યારે ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે આ વર્ષો જૂની માંગણી છે અને મંજૂર થયેલ છે, પરંતુ વહેલી તકે આ પુલ બને એવી ગ્રામજનો માંગણી કરી રહ્યા છે.
નવા નાગના જૂના નાગના વચ્ચે જે હયાત કોઝવે છે એમની જગ્યાએ બ્રિજ બનાવવા માટે સરકારશ્રીમાંથી જોબ નંબર મળેલ હતો. એ અન્વયે અમે ટેન્ડરિંગ પ્રક્રિયા કરી અને વર્ક ઓર્ડર આપેલો હતો એજન્સીને, પરંતુ એક વર્ષ પૂર્ણ થવા છતાં એજન્સી દ્વારા કોઈ પ્રોગ્રેસ થયેલ ન હતો, એટલે અમે એને ટર્મિનેટ કરવામાં આવેલ છે અને ત્યારબાદ ફરીથી નવું ટેન્ડર કરતાં નવી અમર કન્સ્ટ્રક્શન કરીને એજન્સી ફિક્સ થયેલ છે. તેનું ટેન્ડર હાલ મંજૂરીમાં છે અને એજન્સી દ્વારા નિગોશિએશન કરીને તમામ જે પ્રક્રિયાઓ છે પૂર્ણ કરવામાં આવેલ છે. ટૂંક સમયમાં મંજૂર થઈને આવશે, ત્યારબાદ ડિપોઝિટ ભરાવી વર્ક ઓર્ડર આપી અને ચોમાસા પછી કામગીરી શરૂ કરવામાં આવશે. 2 કરોડ રૂપિયાની આસપાસની કિંમતનું છે ટેન્ડર અને 27% ઓન છે એ એજન્સી આવેલ છે. બીજું ટેન્ડર 49% ઓન હતું, જે લોવેસ્ટ છે એજન્સીને વર્ક ટેન્ડર આપવા માટે દરખાસ્ત કરવામાં આવેલ છે.
મારું નામ સુનિલભાઈ રાઠોડ છે. હું નવા નાગના રહું છું અને જે વરસાદ અત્યારે થયો છે જેના કારણે રણજીત સાગર ડેમ અને રંગમતી ડેમ બંને ઓવરફ્લો થવાના કારણે અહીં આ બેઠો પુલ છે તે વારવાર આની ઉપર પાણી આવી જાય છે. સ્કૂલે વિદ્યાર્થીઓ નથી જઈ શકતા અને જે લોકો કામે ગયા હોય એ પાછા આવે ત્યારે અહીંયા આગળ પાણી હોવાના કારણે એ આવી નથી શકતા, જેના કારણે તેને બીજે ગમે અહીંયા ઉતારો લેવો પડે છે. તો આ કામ બે વખત અગાઉ મંજૂર થયેલ છે. આપણા કેબિનેટ મિનિસ્ટર આનું ખાતમુહૂર્ત કરી ગયા છે અને પાછું એ કામ કોન્ટ્રાક્ટરે મૂકી દીધું. હવે ત્રીજી વખત આ પાસ થયું છે, જેના કારણે હવે ગામને કોઈ પણ જાતનો ભરોસો રહ્યો નથી કે આ કામ થશે કે નહીં થાય. આવી અમારી એક લાગણી અને માંગણી છે તંત્રને કે આ કામ તાત્કાલિક ચાલુ કરે, જેનાથી ગામને આમાં રાહત મળે. આ કામને 3 વર્ષ થઈ ગયા. 3 વર્ષ પહેલાં રાઘવજીભાઈએ આનું ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યાર પછી આ ત્રીજી વખત અત્યારે જે ટેન્ડરની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે અને મંજૂર થઈ ગયો છે, તો હવે તાત્કાલિક આ કામ થાય, જેના કારણે ગામને જે હાલાકીનો સામનો કરવો પડે છે એ ન કરવો પડે. કેમ કે એવડા બધા ખાડા થઈ ગયા છે પુલની અંદર કે ગમે ત્યારે એની ઉપર મોટું વાહન નીકળે તો ગમે ત્યારે એ પુલ બેસી જવાની ભીતિ પણ છે.